વલસાડ જિલ્લાના ખેડૂતે તૈયાર કરી દિલ આકારની કેરી. જિલ્લા ઉમરગામના ખેડૂતે કુદરત સામે ટેકનોલોજીનો કર્યો ઉપયોગ. ફળોના રાજા કેરીની સિઝન ચાલી રહી છે. અત્યાર સુધી આપે જે કેરીઓ જોઈ હશે કે સ્વાદ માણ્યો હશે તે કેરીઓ મોટે ભાગે સામાન્ય આકારની જ હશે, પરંતુ વાડીઓનો પ્રદેશ એવા વલસાડ જિલ્લામાં હવે ખેડૂતો એક ડગલું આગળ વધી ડિઝાઇનર મેંગો તરફ આગળ વધી રહ્યા છે. વલસાડના ઉમરગામના એક પ્રગતિશીલ ખેડૂતે નવતર પ્રયોગ કરી સામાન્ય આકાર નહીં પરંતુ દિલ આકારની કેરીઓ તૈયાર કરતા વેપારીઓમાં એક નવી જ ચેતના જગાડી છે. વલસાડ જિલ્લો વાડીઓનો પ્રદેશ માનવામાં આવે છે, જ્યાં 37,000 હેક્ટરથી વધુ વિસ્તારમાં વાડીઓ આવેલી છે. વલસાડની હાફૂસ કેરી એ જગવિખ્યાત છે. સ્વાદ રસિકોમાં વલસાડની કેરી વખણાય છે. જો કે મોટે ભાગે કેરીનો આકાર એક જ જોવા મળતો હોય છે, પરંતુ હવે કેરીઓના પ્રદેશમાં કેટલાક પ્રગતિશીલ ખેડૂતોએ નવીન પ્રયોગ હાથ ધર્યો છે અને હવે કેરીની સામાન્ય આકારની જગ્યાએ ડિઝાઇનર કેરીઓમાં એક નવો કોન્સેપ્ટ લાવી રહ્યા છે, જેમાં પ્રગતિશીલ ખેડૂતો વિદેશમાંથી સ્પેશિયલ મોલ્ડ મંગાવી એક દિલ આકારની કેરીઓ પકવી રહ્યા છે. કેરી નાની હોય છે એ વખતથી જ આ વિશેષ મોલ્ડ કેરીના ફળ પર લગાવવામાં આવે છે અને ત્યારબાદ પરિપક્વ થાય છે ત્યારે કેરીના સામાન્ય આકાર નહીં પરંતુ દિલ કે મોલ્ડના આકારની કેરી બને છે, જેને જોવા આજુબાજુના વિસ્તારના ખેડૂતો આ વાડીની મુલાકાત લઈ પ્રેરણા લઈ રહ્યા છે અને જો સફળ થાય તો આગામી સમયમાં મોટા પ્રમાણમાં ડિઝાઇનર મેંગો કરવામાં આવશે. આ ડિઝાઇનર મેંગો અને બજારમાં અન્ય કેરીઓની બાજુમાં રાખવામાં આવે તો સામાન્ય રીતે આ ડિઝાઇનર મેંગોનો આકાર જોઈને લોકો આ કેરી તરફ આકર્ષાતા છે અને બજારમાં અન્ય કેરીઓની સરખામણીમાં આનો ભાવ પણ વધુ મળશે. આથી અન્ય ખેડૂતો પણ આ ડિઝાઇનર મેંગોનો કોન્સેપ્ટ વિશે વિચારી રહ્યા છે.
પ્રયોગ બી કર્યો એમ.
હા હા હા.
કોઈ એક ખાલી કેરી હતી ને.
વિરલ આવતો છે, વિરલ એનું બી તમે ચાઇનાથી
3 વર્ષ.
ખુલ્લી કેરી હોય ને.
મારું નામ રાયચંદ દલપતભાઈ પટેલ. એટલે 5 એકર જમીન છે, એમાં 300 જેટલા ઝાડ છે આપુસના. એમાં અમે આ મોલ્ડ લગાવવાનું કર્યું છે. તો અમે આ મોલ્ડ ચાઇનાથી મંગાવ્યા છે ને 500 જેટલા અમે એમાં મોલ્ડ લગાવે છે. શરૂઆતમાં કેરી લીંબુના આકારની થાય, લીંબુ જેવડી, એટલે એને ભરી દેવામાં આવે છે. પછી મોલ્ડમાં ભરી દેવામાં આવે છે. પછી એનો આકાર શેપ બદલાય છે એનો ને દિલ બને છે એનું, ને એનું માર્કેટિંગ સારું એવું આવે અને દેશ વિદેશમાં બી એની ખૂબ માંગ છે ને એનાથી બી વધારે ડબલ ભાવ મળે એવી આશા છે અમને. ને આ વખતે જો સારો એવો ભાવ મળશે તો આવતા વર્ષે વધારે લગાવીશું. બીજા ફ્રૂટ તો અલગ અલગ શેપમાં મળે છે, પણ પહેલી વાર અમે આ કેરીમાં પ્રયોગ કર્યો છે. ખેડૂતો પણ આજુબાજુમાંથી જોવા આવે છે ને એ લોકોને બી એવો બનાવવાનો વિચાર છે એ લોકોનો.
આ કેરીની ખાસિયત એ છે કે આ કેરી ખાસ કરીને જનરલ કેરી બજારો માર્કેટમાં જે ઉપલબ્ધ છે એના કરતાં તરત અલગ ટાઈપની કેરીઓ દેખાઈ આવે છે અને ખૂબ જ સુંદર અને આકાર શેપ ઘણો સારો દેખાય છે, જેથી ગ્રાહકોમાં એ કેરી ખરીદવા માટે વધારે પડતો એટ્રેક્શન રહેશે અને ખાસ કરીને ફોરેનમાં તો એની વધારે ડિમાન્ડ રહેશે જ એવું અમને આશા છે. જેથી હવે પછી આ ટાઈપની કેરી કરવા માટે અમે નાના પાયે પણ અમે શરૂઆત કરીશું અને બીજા ખેડૂતોને બી અમે કહીશું આ કરવા માટે. આ બનાવવાનું તો આ ભાઈએ મને એમ કીધું કે અમે ચાઇનાથી હાર્ડ ડિસ્ક મોલ્ડિંગ મંગાવીએ છીએ અને જ્યારે કેરી નાની સાઇઝમાં એટલે કે લીંબુ ટાઈપની જ્યારે કેરી હોય ત્યારે એના પર લગાવી દેવામાં આવે છે અને જ્યારે મહિનો દોઢ મહિનો થાય 30-40 દિવસમાં એટલે પરિપક્વથી પૂરો આકાર એનો સંપૂર્ણ આકાર ધારણ કરે છે.